ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર પચીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુની ચારેકોર પ્રશંસા થાય છે તેનો અહેવાલ છે. ઈસુની પ્રશંસા ઈસુ પાસે આવવામાં વ્યક્ત થાય છે. ઈસુ પાસે ગાલિલના એટલે કે ઉત્તરના, યહૂદા અને યરૂશાલેમના એટલે કે દક્ષિણના, અદોમ અને યર્દન પારના એટલે કે પૂર્વના, તૂર અને સિદોન એટલે કે પશ્ચિમના લોકો આવે છે. ચારે દિશામાં અસંખ્ય લોકો સાજા થવા, વળગાડ મુક્ત બનવા માટે આવે છે. ભૂતકાળમાં જેમ ભૌતિક વિજય અપાવનાર દાવીદની ચારેકોર પ્રશંસા થાય છે, તેમ શુભ સંદેશમાં શૈતાન ઉપર વિજય અપાવનાર ઈસુની પ્રશંસા થાય છે. દાવીદની ઈર્ષા કરવામાં રાજા શાઉલ સળગી ઉઠે છે, તેમ ઈસુની ઈર્ષા કરવામાં પુરોહિતો, ફરોશીઓ, શાસ્ત્રીઓ સળગી ઉઠે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.